મેં એક બહુ સુંદર katha સાંભળી હતી કે હે લક્ષ્મીજી પરણીને આવ્યા વૈકુંઠમાં, અને પછી લક્ષ્મીજી ઘણા સમય રહ્યા, ઘણા સમય રહ્યા પછી લક્ષ્મીજીએ ભગવાન નારાયણને કીધું કે જેદીથી હું વૈકુંઠમાં આવી તેદીથી મને વૈકુંઠની બહાર ક્યાંય ફરવા લઈ ગયા છો તમે? જેદીથી મને વૈકુંઠમાં મને ક્યાંક ફરવા લઈ જાઓ. એટલે ભગવાન નારાયણે કીધું કે વૈકુંઠથી મોટું ફરવાનું કયું? અહીંયા બધા આવવા હાટું તલપાપડ થાય ને તમારે અહીંથી ક્યાંક બીજે ફરવા જવું છે. બોલે ભગવાન ક્યાંક લઈ જાઓ ને, મને એમ લાગે કે હું ક્યાંક ફરવા ગઈ. હા, અત્યારે આવું બધું બહુ હાલે, હાલો અમને ફરવા લઈ જાઓ, હાલો અમને ફરવા લઈ જાઓ, અત્યારે બહુ હાલે આવું બધું. હા, તે લક્ષ્મીજી ને ભગવાન નારાયણ વિચાર કરતા હતા ક્યાં ફરવા જાય, ક્યાં જાય ફરવા. એમાં લક્ષ્મીજીએ કીધું કે તમારો કોઈ આમ મિત્ર નથી, તમારા કોઈ આમ સખા, આપણી ભાષામાં કહું તો ફ્રેન્ડ નથી? કે મારા મિત્ર આ એક છે. એટલે લક્ષ્મીજીએ પૂછ્યું ભગવાન નારાયણને કોણ છે? બોલે મહાદેવજી. મહાદેવજી મારા એકદમ, અને હે દેવી તો પાછા હિલ સ્ટેશન પર રહે છે, કૈલાસ. હાલો ન્યા જાય, ન્યા મજા આવશે, બરફના ડુંગરા હશે ને લહેર કરશું આપણે બધા. એ લક્ષ્મીજીને લઈ અને ભગવાન નારાયણ આવ્યા. હવે ભગવાન મહાદેવજીને ખબર પડી કે ભગવાન પધારી રહ્યા છે નારાયણ. આ જગતમાં છે ને સાહેબ, શરીર ભગવાન શંકરનું છે, પણ અંદર જે હૃદય છે એ નારાયણ છે. હા, શિવસ્ય હૃદયમ વિષ્ણુ. શરીર ભગવાન શંકરનું, અંદર હૃદય છે એ મહાદેવજીનું. ભગવાન શંકરનું શરીર અને હૃદય છે એ ભગવાન વિષ્ણુનું, અને આ બાજુ ભગવાન વિષ્ણુનું શરીર છે ને એમાં હૃદય છે એ મહાદેવજીનું છે. હૃદય એકબીજાના બદલાઈ ગયેલા, એટલા બધા પ્રેમ કરે છે એકબીજા સાથે, એટલા બધા પ્રેમ કરે. જ્યાં ખબર પડી કે ભગવાન નારાયણ આવ્યા એટલે દોડ્યા સ્વાગત કરવા માટે. એ મળ્યા, ભેટ્યા, અને ભેટીને પછી એ આવ્યા કૈલાસ પર. કૈલાસ પર આવીને બેઠા અને વાતો એ ચડ્યા બે મિત્રો. લક્ષ્મીજી જોયા કરે કે આ ડુંગરા સિવાય અહીંયા કાંઈ દેખાતું નથી, જ્યાં જોવો ને ડુંગરા ડુંગરા ને આનું ઘર, આમનું ઘર ક્યાં હશે, ક્યાં રહેતા હશે.
કાંઈ નહીં, આગળ 10 મિનિટ થાય ને એટલે કહે કે હાલો હવે આપણે ઘેર જઈ રોટલા ખાવા, હાલો જાય એમ કહેશે. લક્ષ્મીજી પાર્વતીજીને બે બેસી રહ્યા. થોડા સમય થયો, થોડો સમય નહીં, 10 દિવસ ગયા વાતું કરવામાં, નહીં રોટલો, નહીં ચા, નહીં શરબત, કાંઈ વસ્તુ નહીં. ઓલા બે એવા વાતું કરે, પ્રેમથી એકબીજાની હારે વાતું કરે. ને અહીંયા લક્ષ્મીજીએ વિચાર કર્યો કે ભૂલી ગયા લાગે છે, 10 દિવસ વીઆઈ ગયા, ભૂલી ગયા લાગે છે. આગળ યાદ અપાવશે, આગળ યાદ અપાવશે. ત્યાં થોડી વાર થઈ એટલે ભગવાન નારાયણે મહાદેવજીને કીધું, તો હારું મહાદેવજી સીતારામ લ્યો, રજા માંગી. લક્ષ્મીજી વિચાર કરે, આ શું, આ શું? હવે ભગવાનની સાથે મિત્ર છે, લક્ષ્મીજીને ખબર પડી ગઈ કે ભલે મારા ભગવાનને ગમે છે બહુ મહાદેવજી, જે રીતે વાતો કરતા હતા એટલે જોઈ ગયા, એટલે હમણાં પૂછાશે નહીં. અને હે ભગવાને મહાદેવજીની રજા માંગી. મહાદેવજીએ ભગવાનને રજા આપી અને રજા આપી અને પછી એ ધીરે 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 લક્ષ્મીનારાયણ હાલતા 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 લક્ષ્મીજીએ વિચાર કર્યો કે મારા ભગવાનને આ મહાદેવજી વાલા બહુ છે, બહુ વાલા છે, પણ બિચારા ગરીબ છે, કઈ છે નહીં એની પાસે, કઈ છે નહીં. આ તો આ ડુંગરામાં આટા મારતા હોય ને, નકર એકાદું ઘર ન હોય, કઈ છે નહીં એની પાસે. એટલે લક્ષ્મીજીએ ભગવાનને કહ્યું, નારાયણને, કે ભગવાન તમારા મિત્ર છે. અરે લક્ષ્મીજીને કીધું કે મારો અંગત મિત્ર, બહુ વાલા છે. બોલે મહાદેવજી સમાન આ જગતમાં મને કોઈ પ્રિય નથી. અને ભગવાન જ્યાં આવું બોલ્યા એટલે લક્ષ્મીજીએ કીધું, તો ભગવાન તમે કહેતા હો તો થોડી કૃપા કરી દઉં, થોડી કૃપા. એટલે નારાયણ ભગવાને કીધું કે તમે શેની વાત કરો છો? બોલે બધું જ છે, તમારા મિત્ર છે બધું, પણ એની પાસે કંઈ છે નહીં, તો મારી જો થોડી કૃપા થઈ જાય ને તો એને એક ઘર તો બની જાય. નારાયણ ભગવાને કીધું, દેવી ધીમે બોલો, બોલતા નહીં. નહીં કેમ? બોલે બોલતા જ નહીં, હાલો જરાક જરાક ઝપાટે હાલો.
હાલો, અહીંથી પહેલા નીકળો. એટલે લક્ષ્મીજીએ કીધું કે ભગવાન, શું કામ ન બોલું? એની પાસે કઈ છે નહીં. આપણે 10 દિવસથી રોકાણા, એને ચા પૂછી આપણને? એને ઘર દેખાડ્યું? કઈ ન હોય તો હું કૃપા. અરે દેવી, બોલો માં, તમે કાંઈ નથી કરવું, તમે અહીંથી હાલો પહેલા, ત્યાં અવાજ ન પોગે. થોડાક દૂર લઈ ગયા લક્ષ્મીજીને અને પછી કીધું, હવે બોલો, શું કહેતા હતા? બોલે, હું થોડી કૃપા. અરે કાંઈ કૃપા નથી કરવી, આ મહાદેવજી છે. સામે સ્મશાન દેખાય છે? બોલે હા. ત્યાં રાખનો ઢગલો દેખાય છે? હા. એ રાખના ઢગલામાંથી એક ચપટી રાખ કોઈ લઈ લે ને તો આખો કુબેરનો ખજાનો ખાલી થઈ જાય એટલું એની પાસે પડ્યું છે.